ફાઇનલી જો જલારામની વાત કરું તો જો આ કારણ ગેલ્વેનાઇઝની પાઇપો, પછી કલર કોટિંગ પતરા, પછી એનો પેન્ટ થઈને જે બ્લુ કલરમાં અને વ્હાઇટ કલરમાં, અને આ બાજુ લોખંડ, લોખંડનો આ બાજુ આપણે જઈએ પછી તમને બતાવીએ, બરાબર. આ ટાઈપની જાળીઓ બને છે. તો ગાઈઝ ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું ગાઈઝ. તો ફાઇનલી આજે છે ને વરસાદ ચાલી રહ્યો છે. સવાર સવારમાં કરીબન સાડા પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે સવારે, એટલે એટલો બધો વધારે નથી પણ મધરો મધરો વરસાદ, એટલે થોડો થોડો વરસાદ ચાલી રહ્યો છે. અને આપણી થોડી તબિયત બગડેલી છે એટલે શરદી ઉધરસ તાવ ને એવું બધું આવી રહ્યું છે, વાયરસ ચાલી રહ્યો છે ગાઈસ. તો આપણે થોડી ઘણી દવા પણ લઈ લીધી છે. અને ગાઈસ વરસાદ ચાલુ છે ને આપણે ચાલુ વરસાદની અંદર બ્લોગ શૂટ કરી રહ્યા છીએ હાલ. અને હાલમાં લગભગ આઠ વાગવા આવ્યા છે. અને ફાઇનલી તમે જોઈ શકો છો પાછળ આપણી પાસે મસ્ત એવો વ્યૂ બની રહ્યો છે. અને વરસાદ ચાલુ હોય એટલે તો ગાઈસ કંઈ અલગ જ મજા હોય. તો આપણે પલળતા પલળતા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ગાઈસ છે ને હાલમાં જો વરસાદ આવે છે અને એટલે વધારે પલળવાની મજા લેવામાં કોઈ મજા નહીં, કારણ કે મજા લેવામાં મજા નહીં, સજા થઈ જાય એવું છે. તો જલ્દી આપણે જઈએ નીચે અને બધાને મળાઈએ, બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. અને ગાઈસ છે ને આપણે એક વિડીયો બનાવ્યો હતો કે જેની અંદર દરરોજ માટેનો આપણે દસ કોમેન્ટ આવે તો આપણે એ વિડીયો બનાવીશું, પણ તમારા લોકોને એટલો સપોર્ટ મળે નહીં આપણને. તો ફાઇનલી અને આપણી તબિયત પણ થોડી વીક છે એટલા માટે તો આપણે વિચારતા નહીં હાલ, બાકી એવું નહીં આપણને ટાઈમ મળશે તો આપણે જશું, એવું નથી કે તમે કોમેન્ટ ના કરી એટલે આપણે વિડીયો નહીં બનાવીએ. થોડો ટાઈમ લાગશે પણ વિડીયો જરૂર આવશે. તો ચલો નીચે આવી ગયા છે, પટેલ ગુડ મોર્નિંગ કરાવીએ. પટેલ ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલો.
કોઈ ના, વરસાદ ધંધો આગળ અત્યારે વહેલો વહેલો આવી ગયો છે.
નવરો ધૂપ કહીને આવ્યો
નરો તો કઈ નાખ્યો. ખેતરમાં જવું હતું ભેંસ પણ પણ જવા મળે એવું નહીં લાગતું.
એવું. તો ગાઈસ વરસાદ આવતો હોય ને એટલે કંઈ કામ કરવાની મજા ના આવે અને પલળીને પછી કોઈ મતલબ નહીં ગાઈસ, કારણ કે હાલમાં મજામાં સજા થઈ જાય એવું છે. કારણ કે ઘરમાં બધો લગભગ વાયરસથી જ છે. ગૌતમભાઈના, ગુડ્ડુભાઈના બધાને હાલ દવા બધા ચાલી રહી છે, આપણે પણ એવું જ છે. ચલો ગાઈસ, તો આજના બ્લોગમાં એવું છે કે આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે. પટુ કંઈ નાસ્તો બનાવો તો નાસ્તો કરીએ, પછી મળાઈએ આપણા છોકરોને. તો વરસાદ બંધ થયો છે, બધો આવી ગયો છે ખેતરમાં. ના પટો
હો માં આવી ગયો ને હીરા ગવા.
એ રાઘવ, વરસાદ બંધ થયો એટલે જો આમાં કામકાજ ચાલુ કર્યું છે. ગુડ્ડુ હાય કયો બેટા, હાય કયો, Good morning.
Good morning.
હે ગો કાંઈ છે લ્યો, હાય નહીં કેવું, હાય કયો, હે હાય કહી દો એક હાથે. હા બસ. ફાઇનલી છે ને આપણે કંઈ નક્કી જેવું હતું નહીં ને અચાનક મારા નાના શાળા મારા સસરા બે આવ્યા હતા, તો અચાનક લોખંડ લેવા જવાનું છે એટલે steel લેવા જવાનું થયું Visnagar. તો આપણા જલારામમાં આવ્યા છે અત્યારે. અને ગાઈસ છે ને કોઈ ફાઇનલ હતું જ નહીં, અચાનક એ એ લોકો આવ્યા એટલે પછી આપણા હાથે આવવું પડ્યું. તો પપ્પા ગાડી લઈને આવ્યા છે અને આપણે બધા હાથે આવ્યા છે. તો હવે પાલ તાલ થાય છે અને હાલ તો રિસેસ પડી છે એટલે ભાવતાલ કરશે ને પછી લોડિંગ કરીને આપણે જશું, બધું તમને બતાવશું. જો આપણે આવ્યા છે જલારામમાં, જલારામ સ્ટીલ કંપનીમાં, કારણ કે અમારા નાના શાળા છે ને એમને ધાબાનું કામ કરવાનું છે ઘરનું. તો જો આપણે પિકઅપ ડાલો લઈને આવ્યા છે પપ્પાને બધા. તો ગાઈઝ અહીંયાથી આપણે steel લેવાનું છે, એટલે લોખંડ લેવાની છે સિલારીની એવું. તો જો આ કંપની છે, તો આ બાજુ ઓફિસ છે. જો હોય તો વેટિંગ કરવું પડશે કલાક દોઢ કલાકનું, કારણ કે રિસેસ પડી છે એટલે. જો આપણે ગાડી ઊભી કરી છે, આ બાજુ જોઈએ જાળીને એવું બને છે તો જોઈએ પછી મળીએ. આ ટાઈપની જાળીઓ બને છે. આ મશીન છે. ફાઇનલી જો જલારામની વાત કરું તો જો આ કારણ ગેલ્વેનાઇઝની પાઇપો, પછી કલર કોટિંગ પતરા, પછી એનો પેન્ટ થઈને જે બ્લુ કલરમાં અને વ્હાઇટ કલરમાં, અને આ બાજુ લોખંડ, લોખંડનો આ બાજુ છે. આપણે જઈએ પછી તમને બતાવીએ, બરાબર.
એ જુએ ચેનલો પાટાપટ્ટી
હા તો ગાઈઝ જો ચેનલો અને પાટા બધું જ અહીંયા મળી જાય.
પાટાપટ્ટી
અને હાલ તો રિસેસ છે ગાઈઝ, તો આપણે ખાલી તમને બધું બતાવીએ, બરાબર. ખાલી જોઈએ છે નિરીક્ષણ માટે, બાકી તો સિમેન્ટના પતરાને બધું અહીંયાથી મળી જાય છે, બરાબર. લોખંડનો ટોટલી સામાન, અને એ એ પણ ક્વોલિટીવાળી વસ્તુ, જે ટાટાનું કહેવાય, પછી કામધેનુ કહેવાય, બની બે ત્રણ આઇટમો અલગ અલગ મળી જશે તમને. તો આપણે આવ્યા છીએ, તમને બતાવીએ. જો steel જે આપણે લેવાની છે લોખંડ, અહીંયાથી લોડિંગ કરવામાં આવશે. છેલ્લા છેલ્લાની હશે એમ એમ આ દસ અલગ અલગ હોય ને બધી.
દસ આ બધી બધી
હમ માલનો તો સ્ટોક જોરદાર કેટલો હોય, તો લગભગ કેટલો સ્ટોક હોય, બહુ ઘણો બધો સ્ટોક હોય.
આ ચાર બાજુ લેવાની
ચાર બારી યારે
અને એ ત્રણ
હા છે, બારની બારની ત્રણ બારી, અને પેલી દસની દસની ચાર બારી,
બારની ત્રણ આ એક ચાર આ એક જ એક જ ઓવર
અને આ ચાર છ છ છ એમ છ ની એક. બરાબર. પેલી બાજુ સિમેન્ટનું છે, જોવું સિમેન્ટનું ગોડાઉન. કલર અલગ અલગ ચમશે. અલ્ટ્રાટેક છે, આ કયો છે? બિરલા, બિરલા વ્હાઈટ.
White cement
હમ આ પેલી ડોલ્યો ને કેમિકલની હશે આ.
સિમેન્ટ હવે કલર
ના રે, પતરોને જો આવો કલર કર્યો સિમેન્ટનો, બાર ફૂટી હશે ને?
આ તો ખાલી ધારો કરી, ધારો જ કરી.
હા હા, પણ શું લાગે, અલગ નહીં લાગતો આખો પતરો?
સસ્તી કંપની અલગ છે. આ ચોરી થાય તો જલ્દી પકડાય.
હા હા, અહીંથી લીધી હતી દોઢની બે ની ને એવી બધી મોરી આવે ને મંદિર માટે તાણ અહીંથી લોડ કરી હતી. આ છે ને આ લીપ ચાલુ હતી ને, આ રોલ્સ પત્રોના ના બધા રોલ્સ છે. જો આમ કેવું લાગે છે ઓનું? આ પેલું આરે પત્રો શું કહેવાય, કલર કોટિંગ ઓનાથી બને તો આમ તો પ્લાસ્ટિક લાગે.
ઓહો, હા,
આ લીપ જ ચીવડી છે જો ખાલી, આ લીપ ઢોકી દીધી હાલ તો.
પ્લાસ્ટિક નહીં, પટ્ટો પેલી બાજુ મિલતા હશે.
હા, એથી એ પેલા ઉપર પટ્ટો મૂકે, આખી પેલું રિમોટ વાળું આવે ને મશીન. હા,
નીચે જો ના જાય ઓ જતી હે.
આ આખી હળંગ છે જો, અહીંથી છેક પીણથી મોડીને છે પીણ સુધી જાય લીપ તો, કારણ કે રિમોટથી ચાલે ભાઈ.
ઓ અમે પેલી બાજુ. હા, મોટો
ચોક કલર કોટિંગ પત્રો ગાઈસ.
આ ગદર તો જો, ગદર
હા, એ કેટલા હશે, એનો વજન કેટલો હશે તાણ? આખી લીપનો લોડ ઉપાડીને ફરવાનું એટલે કેટલી જાતનો પથરો ને.
પેલો આવો જ છે.
આ રહ્યો પેલો લોખંડનો ને, આ લોખંડનો પેલો કલર કોટિંગ.
અરે હારો ઓના કરતા મજબૂત આરે આવો. હા,
હા તો એ જ છે. આ તો દેખાવના પૈસા હોય મશીન બરોબર.
ઓહો,
અને ગાઈસ જો એના માટે ફેન્સિંગ તાર માટે જે થોભલા આવે ને ખેતરની અંદર, એના માટેના થોભલા કટિંગ થાય. તમારી જોડે નહીં ના આ રહ્યું પેલું છે, પેલું છે ને એ ઓલ પાડવાનું નહીં રહ્યું.
પેલું છે, પેલું છે, પેલું છે, પેલું.
હા તો ગ્રાઇન્ડર છે ને મોટું, આ રહ્યું આ રહ્યું.
ઓહો, કાપવાનું બનાવી તો એ રહેશે ને આપણા પાસે
અને આ રહ્યું તો ઓહો હશે આપણો. આ તો ઓલ પાડવાનું એવું કેટલું ગિરીશ લગાવ્યું છે.
નેચે ઉપર ચડાવવા માટે.
હં ચલો મસાલા મશીન તો મોંઘું આવતું હોય તો કેટલા નહીં આવતું હોય
ચાલીસ હજાર આસપાસ નહીં જવા, વધારે ના હોય તો ત્રીસ ત્રીસ હજાર ખરો, ત્રીસ ચાલીસ.
એવું.
આ બીજું બધું તો હોય કર્યું છે. હારી ના, આ તો હાથી કરેલું.
આ તો બધું લગાવેલું હોય. પેલું તો ખાલી કંપનીમાં જે આવે પંપ, આ પંપ આવે તો એના ઉપરનું બોડી આપણે નખાવાની દીધા.
આમાં કામ કરવાની મજા આવે.
હમ
આમ શું ગ્રાઇન્ડર બાઇન્ડર મેલી એટલે કટ
આવો
ફોટો પાડવાની છે લગભગ તો.
તો આપણે તમને વૃક્ષ બતાવું. એની અંદર એક ફળ આવે છે જે અંદરથી સાફ કરીને ખાવાના આવે છે, સ્પેશિયલ તમને બતાવું. અને તમે જુઓ, લોકો જોયું હોય ને તો કમેન્ટ કરજો શું કહેવાય છે. જુઓ ખાલી નેચેથી લઈને થળિયેથી મોડીને છે ટો સુધી ને જુઓ ખાલી.
આવું પાકું હોય.
અરે તો.
હા, ઓની મેં ખાલી આમ ખાલી મેક લેજો, ખાલી જો કેટલી મસ્ત ના આવે.
હા, એ પાકેલું, એ પાકેલું પણ વધારે પાકી ગયું, વધારે પાકી ગયું.
એવું આવે તો મસ્ત મેં. આ આવું આવે એટલે હિરિયાની કને આવો પાકેલો બધો.
આ તો બહુ ખાધો હતો.
આપણે છે ને માધવાની છે,
હિરિયાની કને આવો હોય આપણ જો લે.
માધવાની. આમાં મજૂર આવી ગયો છે ને અઢી વાગ્યા છે અને આમાં લોડિંગ થાય છે. સિલારી જો તો હવે જો સામાન લોડ થઈ ગયો છે, ખીલી બધું બિલ બિલ બધું બની ગયું છે. હવે નીકળવું છે તો ફટાફટ રસ્સી બોધીને પછી નીકળીએ. ફાઇનલી જો આપણે આવી ગયા છે આપણી સાસરીમાં અને આ બાજુ જો માલ લોડિંગ કરીને લાવી દીધો છે અને ઉતારવાનો છે. આ બાજુ ઘરનું કામ ચાલુ છે બાજુ, તો ઉતારીને પછી આપણે નીકળીએ ઘરે. ફાઇનલી જો આપણે આવી ગયા છે ઘરે અને આજ તો ગાઈસ છે ને અડધા દિવસથી ઉપર દિવસ તો આપણા Visnagar ગયો, કારણ કે આપણે steel લેવા જતા, અમારા નાના સામાન ઘર ચાલે છે એના માટે. તો Visnagar થી લઈ આવ્યા, જલારામમાંથી પાછા લઈને આપણે તો અમારી સાસરીમાં ઉતારી દીધું, પછી પાછા ઘરે આવ્યા. તો હવે ફાઇનલી ઘરે આવી ગયા છે. ગાઈસ જો આ બાજુ તો વરસાદ ફૂલ અંધાર્યો છે, તો વરસાદની ફૂલ તૈયારી છે. તો ચલો હવે આજે આવી ગયા ઘરે ફાઇનલી. બસ વિડીયોમાં બસ આટલું જ. તો મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.